નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતની જાણીતી ટીવી એક્ટ્રેસ દિવ્યાંકા ત્રિપાઠી સાથે વિદેશમાં લૂંટફાટ થઈ છે. અભિનેત્રી દિવ્યાંકા ત્રિપાઠી અને તેના પતિ વિવેક દહિયાના પાસપોર્ટ ચોરાઈ ગયા છે. તેના પાસપોર્ટની સાથે અંદાજે દસ લાખ રૂપિયાનો સામાન પણ ચોરાઈ ગયો છે. આ કપલ તેમની આઠમી વેડિંગ એનિવર્સરી સેલિબ્રેટ કરવા યુરોપ ગયા હતા. આ ઘટના યુરોપના ફ્લોરેન્સ શહેરમાં બની હતી. સોશિયલ મીડિયા પર એક વિડીયો દ્વારા વિવેક દહિયાએ આ ઘટનાની જાણકારી આપી છે. વિડીયોમાં વિવેકે કહ્યું કે આ એક સુરક્ષિત સ્થળ માનવામાં આવતું હતું. હોટલના લોકોને ખબર હતી કે અમારી કારમાં સામાન હતો. આમ છતાં અમારા તમામ દસ્તાવેજો, પૈસા, પાસપોર્ટ, છેલ્લા પંદર દિવસમાં કરેલી તમામ ખરીદી સહિતની દરેક વસ્તુ ચોરાઈ ગઈ છે. અમારું બધું જ ચોરાઈ ગયું છે. આ ઘટના બાદ કલાકારોએ સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો હતો. જોકે પોલીસે તેમનો કેસ ફગાવી દીધો હતો કે તેઓ તેમને મદદ કરી શકે તેમ નથી, કારણ કે આ વિસ્તારમાં કોઈ સીસીટીવી કેમેરા નથી. આ પછી તેણે દૂતાવાસનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દુર્ભાગ્યવશ તે પણ ત્યાં સુધીમાં બંધ થઈ ગયું હતું. આવી સ્થિતિમાં તેઓ ખરાબ રીતે ફસાઈ ગયા છે.